અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ સાથે મૌન રેલીનું આયોજન કરાયું હતું. તારીખ બાર જૂનને ગુરુવારે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને બોડેલીના મુસ્લિમ બિરાદરોએ શ્રદ્ધાંજલિ આપી હતી. બોડેલીના મુસ્લિમ ભાઈઓ દ્વારા શુક્રવારે સાંજે સાત વાગે કેન્ડલ માર્ચ સાથે મૌન રેલી કાઢી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. શુક્રવારે સાંજે સાત વાગે બોડેલી જામા મસ્જિદ પરથી કેન્ડલ માર્ચ મૌન રેલી નીકળી હતી અને અલીપુરા ચોકડી ખાતે પહોંચી બોડેલીના મુસ્લિમો દ્વારા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ દુઃખદ ઘટનાના અનુસંધાનમાં બોડેલી એઆઈએમઆઈએમ તેમજ બોડેલી મુસ્લિમ સમાજ તરફથી એકતા, શાંતિ અને કરુણા દર્શાવવા માટે કેન્ડલ માર્ચ સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મૃતકોના પરિજનોને ખુદા સહન શક્તિ આપે એવી દુઆઓ ગુજારી હતી.
રોજ અમદાવાદની અંદર જે બહુ મોટો હાદસો થયેલો છે, દુર્ઘટના થયેલી છે પ્લેન ક્રેશની, તો તેના અનુસંધાને લઈને આજ રોજ બોડેલી તાલુકાની અંદર અમે લોકોએ મૃતકને શ્રદ્ધાંજલિ આપવા બાબત બોડેલી ગામના એમઆઈએમ પાર્ટી તરીકે હું ઇલિયાસ બારોટ પ્રમુખ તરીકે આ રેલીનું આયોજન કરેલું છે અને કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે.
આજે એઆઈએમઆઈએમ પાર્ટી દ્વારા એક મૌન રેલી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ વન સેવન વનની અંદર જે હાદસો થયેલ છે અને જેની અંદર અંદાજિત ત્રણસો ને સત્તર જેટલા લોકો મૃત્યુ પામેલ છે, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે આ કાર્યક્રમ છે. સાથે સાથે દેશને એક સંદેશ પણ છે કે આવા નાજુક સમયની અંદર દરેક મૃત પરિવારના સાથે આપણે ઊભું રહેવું જોઈએ અને જે આ હાદસાની અંદર જે બચી ગયેલ છે તેની માટે પણ આપણે દુઆ કરવી જોઈએ. સાથે દોસ્તો, આ હાદસો કેમ બન્યો તેની પણ કડકમાં કડક માંગ થવી જોઈએ. એઆઈએમઆઈએમ પાર્ટીના જે સદર છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જેમણે આ હાદસાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરી છે. શાહિદ મંસૂરી, બોડેલી. ગુજરાત राज्य के chhotaudaipur जिले के बोडेली में एआईएमआईएम द्वारा एक मौन कैंडल मार्च रैली का आयोजन किया गया, जिसमें कल बारह जून अहमदाबाद से लंदन जाने वाली एक सौ इकहत्तर बोइंग के अंदर जो क्रैश कर गई थी, उसके अंदर दो सौ तीन सौ सत्रह जितने लोग मौत के घाट उतर गए हैं, जो कि एक बहुत ही बुरी घटना घटी है। और साथ ही में ये सब जो लोग मृत्यु मृत्यु हुए जिनकी, उनके लिए हम श्रद्धांजलि देने के लिए यहाँ पे जमा हुए हैं। साथ ही में एआईएमआईएम पार्टी के सदर जो है राष्ट्रीय अध्यक्ष बैरिस्टर असदुद्दीन ओवैसी साहब, जिनके द्वारा कहा गया है कि ये जो घटना घटी है उसके लिए कड़क से कड़क तपास होनी चाहिए और इसके पीछे जो भी जिम्मेदार हो उसको जल्द से जल्द सजा मिलनी चाहिए। साथ ही में जो बयालीस लोग जिनके ऊपर जो हॉस्टल में रह रहे थे वो डॉक्टर थे, उनके ऊपर जिनके ऊपर प्लेन क्रैश हुआ था तो उनको भी मुआवजा मिले, ऐसी भी मांग करते हैं। और ऐसे देश में नाजुक वक्त में कौमी एकता के साथ हम सब भारत में देशवासी सब एक साथ में रहेंगे, यही उम्मीद रखते हैं। अस्सलाम वालेकुम। शाहिद मंसूरी।
Altaf Makrani, Divyang News, Pavi Jetpur, Chhotaudaipur.